નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પ્રમોશનની માંગણી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ જસદણના વિંછિયાના કોળી સમાજે આ વાતની છેક દિલ્હી સુધી રજૂઆત કરી છે. આ બાબતે કોળી સમાજના આગેવાન ભૂપતભાઈ ડાભીએ પત્ર લખ્યો છે અને ગુજરાતમાં કોળી સમાજની વસ્તીના આંકડા ટાંકીને કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા સીધો પ્રધાનમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. કોળી સમાજના આગેવાન અને પત્ર લખનાર ભૂપત ડાભીએ નિવેદનમાં જણાવ્યું કે કોળી સમાજમાં સર્વે કરીને મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. કુંવરજીભાઈના કહેવાથી લોકોએ મત ભાજપને આપ્યો છે. ગુજરાતમાં કુલ 265 સરપંચ કોળી સમાજના છે. જિલ્લા અને તાલુકા પંચાયતમાં પણ કોળી સમાજના ચૂંટાયેલા સભ્યો છે. કુંવરજીભાઈ જેવા નિષ્ઠાવાન વ્યક્તિ મુખ્યમંત્રી બને તો ભાજપ વધુ મજબૂત થાય. અમારામાં નેતા ઘણા છે, પણ કુંવરજીભાઈ જેવા ભણેલ ગણેલ અને નિષ્ઠાવાન કોઈ જ વ્યક્તિ નથી. બધા જિલ્લામાં સર્વે કરીને મેં પત્ર લખ્યો છે. ત્યારે ગુજરાતના રાજકારણમાં કંઈક નવી હલચલ થઈ છે.